ધોડીયા સમાજ સમસ્ત હરકિણીયા કુળ પરિવારનું 30મું વાર્ષિક સ્નેહ સંમેલન પર્યા ગામે યોજાયું. ધોડીયા સમાજ સમસ્ત હરકિણીયા કુળ પરિવારનું 30મું વાર્ષિક સ્નેહ સંમેલન પર્યા ગામના બધાડી ફળિયામાં સ્થિત રામુભાઈ ખંડુભાઈ પટેલના ઘરના પટાંગણમાં યોજાયું હતું. સમારંભમાં પ્રારંભ વજીરભાઈ પટેલે સમાજ ઉપયોગી કરેલા અને કરવાના કાર્યોની માહિતી આપી હતી તેમજ શાબ્દિક પરિચય આપી સૌને આવકાર્યા હતા. સમારંભના પ્રમુખ શ્રી શ્રીમતી ડોક્ટર અમિતાબેન બી પટેલ, પ્રિન્સિપાલ શ્રી એમ.બી. પટેલ કોલેજ ઓફ એજ્યુકેશન, વલ્લભ વિદ્યાનગર દ્વારા કુળ સંગઠનોના હેતુ સમજાવી વિદ્યાર્થીઓને ભણતર પર વધુ ધ્યાન આપી ઉજ્જવળ કારકિર્દી બનાવવા શુભકામના આપી હતી. હરકિણીયા કુળ પરિવારના એડવોકેટ વિનોદભાઈ પટેલ દ્વારા સાંસ્કૃતિક અને પ્રકૃતિનું જતન અને સંવર્ધન કરી જીવનમાં સમાજને સાથે લઈ આગળ વધવા જણાવ્યું હતું અને ઉસ્તાદભાઈ દ્વારા યુવાનોને નશાકારક વસ્તુથી દૂર રહેવા સલાહ આપી હતી. આ પ્રસંગે હરકણીયા કુળ પરિવારના તેજસ્વી તારલાઓને એચએસસી અને એચએસસી પરીક્ષામાં ઉત્તમ પરિણામ મેળવવા બદલ સન્માનપત્ર અને પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા. હરકણીયા કુળ પરિવારના પ્રમુખ શ્રી અરુણભાઈ પટેલ દ્વારા સમાજ સંગઠન મજબૂત બનાવવા હાકલ કરી હતી. કાર્યક્રમમાં સુંદર કૃતિ રજૂ કરનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન આભાર વિધિ મંત્રી વજીરભાઈ પટેલે કરી હતી.
ગાડીમાં ટોટો ભરેલો રે, ટોટો ભરેલો રે, મુંબઈની રેલવે ગાડી તો જાકે ચાલી રે.